તો માર કાકો એક તો ઘેર રહેતા નહીં, કોમ કરાય કરાય કરે છે કે ચો ઉડી હળી દાડા ઉગે ને એક તો માર કાચીને લાવતા નહીં, આખો દા કોમ મારે કરવું પડે છે. લો પીવો તમે તો ઉભા રહેતા નહીં, આખો દાડો કોમ કરાય કરાય કરે છે. પાંચ રૂપિયા વાપરવા હાલવા જ નહીં, માગશે સણકા કરશે જેમ પછી કે ચોય જાય છે, કે ચાણ આવે ખાવાના ટાઈમે આવશે તો એટલે કાત નહીં આવે એમ તો કે ખબર છે કે ભત્રીજો કોમ કરી રહ્યો છે, ઢોરા પાઈ રહ્યો છે તાણી. આ ફોને આ ફોન વાળા ક્યાં છે લોહી પી ગઈ છે એક તો. હલો, કોણ બોલો? હા બોલો બોલો કાકા, શું કરો? ઓય ની બેઠા ચાણી અંચાન રાખ્યું છે તો હારોડો બે બધા ભાઈઓ આવા દે. એ હારોડો હા હગાઈ ચોથી તાકડે મોદા થોય છે તો કોમ હોય ને વગર ના મોદા થઈ જાય છે. હવે મારા કાકો હવે છે કે ચોકણ હશી હવે. કાકા, એ કાકા ચાર ના તમે સાર વાટો છો?
શું છે? એટલે સાર વાટું ધોરવું છે.
આ પેલા ફોન આવ્યો હતો
ચોથી આવ્યો તો?
આપડે રે ને હગો આપડે સગનજી કોક મોદા છે કે બોલમણું રાખ્યું છે કે જાવાન છે
હા, શું થયું? હા, તે જવાનું છે
જાવાન છે ને કે બધા આવજો ભાઈઓ બધા કે કુટુંબ કેવરાન છે આપણે. હવે હું એકલો આખો દાડ છે ને તું ઢોરે મી એકલો પાય ને તમે હું એકલો તમે આવો ને હું જ જોઈ જવાનું નહીં પેલી બોલી છે
તો પછી તું જા. તો
એવું હો પડ્યું હડો.
જો હડો
આખો દાડો મને એકલા ને તમારે તો કોઈ કરવું નહીં.
લે તો આ મેલ દે, પેણ મેલ દે, દાંતડી મેલ.
લાવો
પૈસા
રાશાથી હું ફૂંચી ખાવા રાશી છો કોઈ કોક માગવા પડશે હેડો કોકને કોઈ રાશી ઘરમાં બોજું નહીં
તો તને શું કરશે? તો લે હડો. ખાવા નહીં જોતું?
ખાવા કોઈ નહીં મફત કરે. આખો તો ઢોરણ સાને પૂળો હું કરું છું અને તો પગાર આવશે એટલે ગણવા જતા રહે.
સાહેબ તો હું વાટી અત્યારે
હું પેલા બેંકે કહેવાય નહીં કે હું ભત્રીજા લેવા જઉં છું. હા મગનજી, મગનજી કાલે બોલમણું છે હગાની.
હા, થોડું ઉતાળો બોલો.
કાલે બોલમણું છે હગાની.
હા
કાકા તો બેરું ઓફર છું કહેતું તમે
કહું કાલે બોલમણું છે મહેમાન આઈએ તે આવજો હો.
હા, એ એ
લે હડો ભત્રીજા હડો આપણે.
લોડો હોય
ગોમો થોડું કોમ હતું, જવાનું તું પણ નહીં રહ્યા જો હગાની જઈને પાછી વાત
આપણે બધાને કેવરત રહ્યું છે ને તને
એક એક જણો બાકી છે, દારૂડિયો બાકી છે.
ચિયો વાળી બાચી છે એક પેલા રાયમલજી.
ઓવર જાવું પડશે કેવા.
હું તો કજી કહેવા દાન નહીં તો જો પણ તોતા થોડે હું જ નહીં જવાનું, તમારે જવું તો ને કોઈ નહીં
એટલે આ જાવું પડે ગમે એવો તો આપણો ભાઈ છે.
ભાઈઓ જાઉં છું જો તોતા તો તો તમે જતા આવજો તો હું જ હારું જો હટ આવજો.
તો હું જાતા હું તો લે હેડ, તું ગયા ખેંચ જા,
હું જ પા ઢોરે પા ઉતરશે ઉભો છે.
તું બધું કરી જાય, હું આવું.
તો ને હવે રોવા જવાનું ઊભું કર્યું છે, જવું પડશે. હડો ખરી.
મારો રૂમાલ બુમાલ ક્યાં નાશ્યો છે, મેલ્યો છે હોય ને. આ છે જે ઘરમાં તો જડતો નથી. હવે હડો આ પડ્યો. આ દારૂડિયા કહેવા તો પડશે. પેલા કાકા ભત્રીજે કીધું ને કીધું ખાંગા ખાંગા તો જરા મી રામજી, એ રામજી,
આ વળી ચી આયા અત્યારે? ઓહો, આ બેરી ચોથી આવ્યું હોય.
બોલ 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 બોલ.
શું આ બોલો?
આ કાકા ભત્રીજે કહેવરાય તમને?
હા,
કાકા ભત્રીજે કીધું તો પેલા હગામ
કાકા ભત્રીજા? ના, મન કાકા ભત્રીજા નહીં કેવરાય કોઈ.
ઉતાવળ થોડુંક બોલો.
મન કોઈ નહીં કેવરાય કાકા ભત્રીજે.
તા સગનજી જતા રહ્યા
છે સગનજી પેલો હગો.
હોય
શું શું યન શું શું યન જતા રહ્યા એમ?
એ જતા રહ્યા. હા
તો મન કાકા ભત્રીજા નહીં કેવરાય. તમે જઈ આવો, હું નહીં આવો તો મારે થોડું કોમ છે.
સારું હડો.
હારું, તમે જઈ આવો. ભત્રીજે કીધું નહીં, હગામથી ગાઈડ ના જાય છે. કાકા ભત્રીજાનું કોક કરવું પડશે. એની આજ પથારી હું ફેરવી નાખું પડે. કાકો ભત્રીજો હગામથી ગાઈડ ના નાખે એટલે આ તો બધા ભાઈઓને લઈને હેડ્યા ને અમને જ નહીં કીધું. અમે શું એવી ભૂલ કરી?
ભત્રીજો કહેવા ગયો નહીં, હવે મારે કહેવા જવું પડશે. રાયમલજી હોય સારું યાર. રાયમલજી, હે રાયમલજી, રાયમલજી. પણ હવે દારૂડિયું છે એટલે હવે એ તો ઘેર રહે તો ચાલશે, હવે કોઈ લઈ જવો નહીં. બધે કહીને આવ્યો છું, હવે ભત્રીજાને કહું. ભત્રીજા, હે ભત્રીજા, લે હળો હવે.
હા, કઈ દીધું તમે બધાને?
હા, બધે કીધું અને ગાંધીનું કીધું
ગાડી તમે ફોન નહીં કર્યો?
ના, મેં નહીં કર્યો, તું કઈ
ગાડી હતું બસ
ચોકમાં પછી જો હેડો
ફોન તો કરી રહ્યા છો.
કઈ
હલો, હા અમીરભાઈ બોલો. હા તો આપણે હગામ જવાનું છે, બોલમણું છે, એ ઇકો લઈને આવજો ને. તમારો
ભાડું ભાડું કેટલું કે?
બે હજાર ભાડું કે છે.
અલ્યા કે એ તો આ રહ્યું, એટલું બધું ના હોય, પંદરસો હાલ છે, પટી જાય.
હાર તો તમે આવો હડો તો ચોકમાં આવો, સમજીને આવશે તો. આપણે ચાર રસ્તા પડે ને એકન,
એ બધા ભેળા થાય.
આ બધા એકણ જ આવી છે. એ હાર હડો કાકા, બે હજાર તો કહેતા પણ કે સમજીને લેવું હડો.
કીધું તો હાડો.
તમે બધાને કહી તો જીધું છે ને, કોઈ બાકી જ નહીં રાખ્યું.
બધાને કહી દીધું છે, બધાને કીધું.
આપણે એ હટ આવતું રહેવાનું છે, આપણે બસ પોણી પડે ક્ષેત્રમાં.
પાણી બધું છે આપણે ઘેર, ઢોરાનું પાણી બધું એ તો પછી કરશે.
હા કાકા, મગનજી એકલા જ આયા છે, બીજું કોઈ આવ્યું નહીં.
હા, તો બીજા આવતા હશે.
અને આ ચમ રૂમાલ લઈને આ છે? મગનજી, એ મગનજી, આજ ચમ આજ ચમ લઈને આયા છો?
હા હા,
આ ચમ લાયા છો?
થોડું થોડું ઉતાળો બોલો.
આ લાયા ચમ?
રોવાન તો તાન તાન
એટલે આ રોવા નહીં જવાનું, બોલાવા જવાનું.
લે આ કાકા હમણાં હમણાં એક કે ફેરે છકરી ખવડાવી પરું તો રોજ આવે છે, એ લઈને આવ્યો છું રૂમાલ.
એટલે ના સોળા એમ તો ઉંમર વાળા વડીલ છે. હવે વાનું શું કરવાનું?
હું ડબો ઉપર હમણાં રીત થાળે એટલે મને ઓના પર.
અલ્યા તો મેં તો એમ તો કીધું
જેમ કીધું એમ સાચી.
અલ્યા તને ખાવા તો અહીંયા બોલામણામાં કીધું તું ને તું રોવાનું કીધું.
અમે તો રોવાનું તો અમે તો રોવાનું વાપર્યું તું.
લાડવા સી લાડવા. શું વાપર્યું તું?
રોવાનું તો
રોવાનું કીધું? લ્યા તમે તો ઊંધું કર્યું છે. હવે મારે પ્યાણે શું મોઢું લઈને જવાનું?
અમે તો રોવાનું સમજ્યા, રોવાનું લઈને.
તે તો સાલ છેડ્યો મિલ દે. હે
તો આ રૂમાલ ફોસી ખો પડી તમારા નામના રોવા પર આવ્યું હોય હોય.
રોવા હેડ્યા છો?
હા
આ રૂમાલ હવે ઘેર મેલતા હો જો
એ હારું.
એટલે સાલ છે તો મિલ દે.
જો હાટ મેલતા હો તો નહીં, એ રોવા નહીં લઈને હેડ્યા છે રૂમાલ તમારો.
મારા ઓળખ્યા કાકો ભત્રીજો મને હગામથી ગાઈડ નાખ. હું દારૂ પીવું એટલે મને હગામથી ગાઈડ નાખ. ઓ તારી કાકો ભત્રીજો એમ ને, તેરે નામ કા બંદર પાલું ભત્રીજા, એક થાપ મેલ્યો ને તો જિંદગી ભર યાદ રાખશે ભત્રીજા.
શું છે? શું કોઈના હારું પીને આયા છો? પણ શું છે? હવે મોટા છે એટલે
મેં ચિયા દાડે મારા હગા ની તમને ના લઈ ગયો.
શું છે તમારે?
તમે મને રોવા ચેમ ના, પેલો હગો મરી ગયો, બોલો હગો મરી ગયો મને રોવા ચેમ
તમે પી પીને આયા પણ શેનું શેનું રોવાનું?
ચિયો હાગો ચિયો મરી ગયો હાગો
ના બોલાયો?
કોણ?
સગનજી મરી ગયો મને ચેમ ના બોલાયો?
કને કીધું?
આ બેરીઓ કહેવા આવ્યો તો
આ બેરીઓ બધું બાફ્યું છે આખા ગોમમાં.
એટલે આ રોવાનું નથી.
લ્યા હોવાનું નથી, બોલમણું છે બોલમણું.
બોલમણું હતું તો મને ચેમ ના બોલાયો?
કાકા તમે નતા જ્યાં ઘેર?
હું આયો તો પણ ઘેર ઘેર હતા જ નહીં, છોકરું નતું.
તમે ઢઢણા ઉડી હડો તો શું?
લે આ કાર્યો કહેવા નહીં આવ્યો મને.
એટલે આ હું આયો તો અને તારું મોઢું અમરાશ મેં કશે નવરું.
લા જાને
તમે ઘેર ની હોય આયા છી, મેં મીચા આયા છી, તમે પણ ઢઢણા જતા રહ્યા છો ચોય.
હું આયો તો છોકરું ઘેર નતું ને છોકરા કહો.
તમે મને હગામથી ગાઈડ નાખ્યો છે.
પણ તમે ઢઢણા તો અમે
હું તમારું હગાનું ઓઢમણું ના લઈ જાઉં.
એટલે આ ઓઢમણાનું નહીં હાટું, હું આયો તો પણ હતા નહીં તમે બાપા.
પણ અમે
આ આ બેરીએ કીધું તું રોવા જવાનું તો નતું જવાનું, જવાનું
હવે
પણ ઓને તો
તો
જો કે ઓવે કે ઓવે કે હજુ તો
આ બેરે બાફ્યું છે, બાફ્યું છે, બાફ્યું છે.
આ આ આ બેરીઓ રૂમાલ લઈને આવ્યો, તમે હજી મારાથી હંતાળો છો
હજુ તો ઓવે.
હમણાં યાર હમણાં
બધું.
પણ તું ભત્રીજા ભત્રીજા તું આગો રે આગો.
પાછી બંધાઈ જા હમણી.
હાલો તી શું કીધું તું?
બાજુ બાફ્યું છે દારૂડી.
શું કીધું તું તું?
રોવાનું રોવાનું
એટલે હજુ તો કે રોવાનું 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 કે હજુ રોવાનું કે
બા બાપડો પેલો
તમે મને રોવાનું કીધું, મેં રોવાનું કીધું
એટલે આ પર રોવાનું નથી, લાડવા છે લાડવા, તારો બધો નથી ખાવાના છે.
પેલો સગનજી મારે હગો,
તો તમારે મને કહેવું પડે ને.
બોલમણું છે પણ બોલમણું તી તો બધું અવળું હે.
સગનજી મારો હગો મરી ગયો, મન ના કહેવરાય તું.
એટલે તું ભાઈ મોઢું હમણાં તારું બેગ મારે.
એટલે આ બેરાન
એ શું કીધું તી તે?
તું ભાઈ દારૂ
ઈ તને કીધું શું? એ શું કીધું તું?
તેરે નામ કા ભત્રીજા
મેં રોવાનું કીધું તું.
પત્રીજા ઓને તું લઈ જાય.
લો મારી નાખો, લો મારી નાખો.
પત્રીજા તો હજુ તો કે રોવાનું. મેં તને કીધું શું?
એ કાકા તમે ભેહા આગળ આ
બોલાવાનું કીધું. પણ ઓને લ્યા તીએ શું કીધું શું કર્યું ના દારૂડિયું આ કોઈ ખુજવા નહીં દેતો. હવે પેલા બોલાવા જવાનું, પેલા વસ્તી આવીને બધી બેઠી છે.
મોમણિયા ઓબડા એક થાપ મેં પડદા ખુલી જાય હમણાં.
એ પડદા લ્યો હડો. હવે હું તો કહું ઓને લેરો દારૂડિયાને ભેડું નહીં.
શું હવે આવશું જા આવવાનું બધું બેરે બાફી મીઠું હમણાં મીકું પડી.
હવે પણ તો જાવું તો પડશે. ઓને ઓને કીધું બોલાવાનું તો હજુ તો કે રોવાનું શું?
આ આ વચ્ચે લઈને જા હવે.
તે જઈને એ શું કીધું?
મારે તમારા હગાની એ હું હું રોવા આવ્યો, તમને નહીં લઈ જા. મારે હગો લાખ રૂપિયાનો હતો.
એટલે ભાઈ લઈ, એટલે આ રોવાનું નથી પણ બાપા બોલમણું છે બોલમણું તો કે રોવાનું તું બે બસ બે હજુ
આ દારૂડી ના ચો લઈને જા.
એટલે જાને કાળો હોય તે.
ઠકાણું નહીં.
અને આરી બેરું એ તને બે છે, શું વાત કરશે એમ શું કરશે?
મને તો એક મળ્યો હોય કે એક ભાઈ, પણ આવા બે મળ્યા, બે બે ભત્રીજા. અને ભત્રીજામાં માતો ઠકાણું નહીં, ભત્રીજામાં નહીં, ભૈયામાં ઠકાણું નહીં.
સકરી ખવડાવું
હવે મારે લઈને કને જવાના?
મો મો દારૂડિયો છું પણ બધાના હગામ જઉં છું.
લ્યો હડો, અમને ચાલશે. તમે શાંતિ રાખો તો બધી ઉતરી જાય.
હલો,
ખાંડી હોય ને છાશ પાઈ કાઢો અને હોય લઈ રહો.
એટલે સાસ નહીં પીવી.
હા શું કહો?
હવે મારું તમે બધું ઉતારી નાખ્યું, મારો કરંટ આખો કાપી નાખ્યો.
ચમ ગાડી તમે ભલામણો તમે પેલા કહો, હવે ના પાડો છો. હવે તાત્કાલિકમાં બીજી ચોચ કરવી. હવે હવે બોલમણું છે હગાની. હવે હવે પણ આખો તમે વે કાઢ્યા છે વાહ છે એમ ને. હા રોડો હવે હવે અમે તમે કજી નહીં બોલાવે, આવશે તો ગમે જેવું જોઈ. હા રોડો લો લડી રહ્યા પેલો મર્યો ના પાડે કે નહીં આવતો.
શું કીધું? તો પછી શું કરવાનું?
તમારા આ બેરાના ધમાલા જોઈને દારૂડિયા બેન
બેરિયા કેવરાય મને કેવરાય તું સારું કર્યું ગાડી નહીં હરજી જીધા.
હવે હવે આપણે જો હવે જાય એવું થઈ રાખ્યું છે નહીં કઈ નહીં.
ના હિદરાશ. હવે
આ રૂમાલ લઈને આવ્યો, આ પીને આવ્યો
મો માર હગાન ચીડથી બોલાતા આવ્યો,
હવે આપણે મૂકો એમ કરો,
હોય ને એમ કરો, લઈ
તમાર ભેગું
વાપરો
લઈ રહો.
આબુ નહીં મારે.
મારું કેવું લઈ રહો. અરે અમે ટંટો કાલે બોગા કરશી ને આજે કરી, એના કરતા લઈ રહો હડો.
લઈ રો અને આપણે હવે
આ તો હજી ઉતરી જાવ હોય સા બા કોક પાછા ખારું કરી.
એ બેરિયા રૂમાલ ને માર હગાન રોવા જવાનું છે.
એટલે આ રોવાનું નથી, રોવા રોવાનું છે, રોવાનું છે.
મારો હગો લાખ રૂપિયા તો મરી ગયો છે.
તું લે પેલા બે લઈ હેડો હેડો લ્યો હેડો.
હવે આપણે ગાડી કોઈ જરૂર નહીં. હવે ટુકડું સાડો જઈને બેરા તો એ જઈને કોઈ વધારાનું બોલ્યો ને તો આ પડદો છે ને ખુલી જાય, એક થાબડો સકરી ખાઈ જાય.
હા હા
શું કીધું આપણે? હા થાળી હગમ આબરૂ ના કાઢતો બેરા તો એમો હેડ હવે બાફી થાક.
એ હા.
આપણે એ જઈને પોક
પણ અલ્યા
એ ભાઈ
એ જઈને આપણે પોક મેલ
બાપા બંધ તું બંધ
કાકા
લેવાની છે કે મારો
ઓમ હેડ તું.
કાકા
એ કશું
હગો હગો
તું લઈ લે હેડ.
રોવાનું નહીં, લાડવાસી હેડો ખાવાનું બોલાવતા હોય. સુખ શાંતિ હવે જે થઈ ગયું થઈ ગયું.
હગા.
પણ મેં તમને કીધું તું, કીધું પણ ઘેર હતા નહીં તો તમે છોકરું નથી, છોકરાને કોઈ.
ભલા ભલા આદમી તમે મને રૂમાલે ના લેવા જીધો.
અલ્યા રૂમાલ પર રોવાનું નથી.
કાકા એ કાકા હું શું કહું ખબર છે? વાપરો આવન રે આજે આપણે હગામ આબરૂ કાઢશે યાર ખોટો.
હા ના ના, પલ્યા કુટુંબના તો લેવાનું.
અમાર નથી આબુ જો,
ના ના ના
આરે
અમાર નહીં આબુ જો,
ના, આબુ પડશે, આબુ પડશે.
આબરૂ કાઢશે ખોટો.
અમારી એટલી તો ઇજ્જત છે, અમાર નહીં આબુ જો.
પણ મારી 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 આબરૂ રાખીને મારે હું એકલો દઉં એકલો.
તારે ચો કાળિયા આબરૂ છે.
અલ્યા આબરૂ હોય ના હોય હાડો.
અમાર બેરો થઈ ગયો.
આ અમારા એરિયા તો બધો દાંત જ વાડે છે, દાંત જ વાડે છે
અલ્યા બેરિયા ને બેરીએ તો દાંત વાળ્યું, બેરીએ તો દાંત વાળ્યું.
બે બેરા
બે એરિયા તો.
લ્યો હડો હવે.
આપણે ફૂલે ફૂલ રવાનું. હગો મરી ગયો છે, કોક મેલજો ચાલુ કરો.
અલ્યા એ રોવાનું પણ નથી બાપા, રોવાનું નથી.
રોવાનું નથી, રોવાનું નથી બેરા.
મારો હગો હગો મરી ગયો, આપણે રોવાનું છે.
હજુ તો કે અલ્યા અલ્યા મરી નથી ગયો.
લ્યા નથી મર્યો પણ આરે અમારા
અરે ઉતાળું બોલ ને.
મને ભત્રીજે ધક્કો મેલ્યો. અલ્યા તું ધક્કો મેલે ખબર નહીં પડતી.
પણ લ્યા અલ્યા અલ્યા પેલા મહેમાન નું ઘર આવ્યું તમે.
ખબર નહીં પડતી. અલ્યા આ ભત્રીજા
દારૂ કહું છું મહેમાન ઘરે ઝપી દાદે,
અલ્યા
હખણો રે, હખણો રે,
અલ્યા દારૂડિયા ઝપને.
અલ્યા મહેમાન નું ઘર આવ્યું, આમ ના કરવાનું હોય.
હખણો રે.
ઝપી દાદે કહું છું જી.
અલ્યા મહેમાનનું ઘર આવી ગયું છે ઝપ.
અલ્યા હું હેડી આવતો તો મને ધક્કો મેલ્યો.
હેડજે ચલો.
ઝપી તારી મહેમાન નું કરાય છે, બંધ થઈ જાય. ચૂપ થઈ જા, ચૂપ.
અલ્યા મહેમાન પણ મહેમાન સાઈડમાં રહે. લે
લે તું મેલ દે હમણી ઓને હમણી.
અલ્યા ઝપકે. એ
લે ભત્રીજા
લો લો લો, મારી નાખો મારી નાખો મારી નાખો.
પકડો કે આમ પકડો કે
એટલે ઝપો, મહેમાનો ઘરે આવી તો ઝપો ઝપો.
બેરા
બધા મહેમાન કરાય.
હા
આપણે મહેમાનને રોવા.
ઝપો ઝપો.
બધા
મહેમાન નું ઘર આવી છે ને હવે સુખ શાંતિ.
અલ્યા મહેમાનો ઘરે આવી.
સુખ શાંતિ આડી તો ગમે
એટલે
પણ
અલ્યા ઝપો કા ભત્રીજો
અમાર ન થાવ, અમાર નહીં આબુ જો નહીં આબુ.
ના બે તું
દારૂડિયા શું આમ કરે છે?
હું કહું વાપડો જો પણ પણ
અલ્યા મહેમાન હંગાત લાવીને તમે મારો અમન.
અલ્યા ખાલી તને
તું ઝપી જા, ઝપી જા, કહું ઝપી જા.
લે
એટલે મહેમાન
તું ભત્રીજાને પકડ, ભત્રીજાને પકડ.
મારી નાખો, લો લો મારી નાખો.
એ હવે મહેમાન નું કરાય ને સુખ શાંતિ બંધ થાય, માર ના ખાયું હોય તો.
હા સુખ શાંતિ આવો.
શું કીધું?
ઓ દોડો
તારે
સબ્જે લે
દોડો
આબરૂ ના ખોરાવે ને
સબ્જે હો
તો બંધ થો, બંધ થો, બસ
તો આ ઓન હમો ના પડતો.
ભાઈ બંધ થઈ જા, બંધ થઈ જા.
બંધ છું. દોડો.
ચૂપ ચૂપ.
ભત્રીજા સબ્જે.
સાટાઈ ના કવડે
ખડખડ ક્રિકેટ દારૂડિયા હમો
હે મારો હગો, મારો હગો થઈ ગયો.
બિયારાથી તો બાફી છે હેડી હમણી.
આ પડ્યો મારો હગો.
એ મોદાથી ઉપર પણ
ચમ હગા,
આવો
ચમ હગા એકલા પડ્યા હો?
બેહો ખાટલા બેહો. આવતો મહેમાન હમણાં
બેરે બેહો હોય.
પાછા પડો.
સારું મારો જીગર જામ ભાઈબંધ મોઢો થઈ ગયો પડ્યો. અને આ બેરીઓ કહેતો કે મરી ગયો. મારા જીવતા ભાઈબંધ નથી મારી નાખ્યો બેરિયા.
લે મહેમાન ફોન.
ઉતાળો બોલ.
મહેમાન આ વાત કહું, પેલું વચ્ચે મળશે જોઈ ને થોડું કરી આલો.
ના, એ નહીં મળે ચોય નહીં. આ તો એવું પણ કામ કર,
મહેમાન તમે ના લાવતા,
આ
એ મેમ મળતું જ નહીં, નહીં મળતું હોય.
નહીં મળતું બસ લાવતા નહીં મળતું હોય તો જોઈ
લડો મહેમાન આવા.
ના હોય, મળતું જ નહીં ચોય.
નહીં તમારે જોઈ નહીં દઉં.
મહેમાન વાહ, વાત કો વાત કો.
અલ્યા બેસ કી દારૂડિયા
મહેમાન આ મારા કુટુંબના રે ને એક નંબરની લુખવાડ છે, ખાવાનું પૂછતા નહીં.
હમ
શું એમ? કારણ કે ખાવા સારું તો મરે છે.
એવું ના કહેવાય, એવું ના કહેવાય ખાવાનું.
આ એક નંબર લુખવાડ છે હોય ના કહેતા. અને પૈસા આલે તો લઈ લેજો. શું કીધું? કહેતા નહીં એ જઈ.
હા, તમે બે ફોન.
શું કહેતા હતા મહેમાન? આરે
એ તો ખાવા વિશે પૂછ.
આ ખોટા મરી ના પડીને હમણાં મરશી.
ખાવાનું કહેતા હતા એમ, પીવાનું નતા કહેતા ને?
ના, પીવાનું મળતું જ નહીં.
એવું છે એમ.
બેસ કી હમો.
બેરા
બેરિયા આ સગન્યું રે સગન્યું જેનું એટલે મારું ભાઈબંધ છે, ચડ્ડી ભરતો હતો ને તારનો મને ઓળખો, અમે બે જણા
સગનજી કહેવાય, મહેમાન છે મહેમાન.
એટલે પણ આ તો બેરું છે, શું કામ વાતો કરો ખોટી વાતો?
ભેગા ફર્યા.
આ તો બધી
એટલે પણ તમે તો અભળો રહ્યા છો ને.
પણ આ તો બેરું છે.
આ મારો
રોટલો બે તમે રોટલાનું સગવડ કઈ ના.
ના ના મહેમાન અમારા ઘેર પોણી વળે છે અને અમારે હેડું છે ભાઈ. કાકા આપણે હેડ છે અને કાકા આપણે વ્યવહાર કરવાનો છે એટલે આપણે હાલ
ઓય હવે હેડું છે. લાવો વ્યવહાર. કોઈ લાયા
બે રે ઘાટો આમ ઘાટ કોટા વાગી, કોટા વાગી ગુદામ.
લ્યો લ્યો.
કોઈ છે
માર પાસે કોઈ નહીં, તમે આલો પાછા.
એ કાકા એ જોડે થેલી પીવાના હતા, તમે એને જોડે ગોતો છો
લા ઘરે જાય, લા હું આલ્યો હગા.
ઘરે જઈને લ્યો લ્યો આ હો, રાખજો હો,
મહેમાન.
લો તાન હગા આવજો
રાખજો ને. અમે આ શીરો ને મગ બે ખાજો, શીરો અને મગ.
અલે આ મહેમાન, અરે આ કાકા આ લઈ ગયા પૈસા.
એટલે આ પણ લ્યો મહેમાન રાખો અને
હગા આવજો.
મહેમાન તમે લો મહેમાન હોય ને મગલી આવજો ને સાકરી હારી કરાવો.
શીરો ને મગ બે ખાઈ ગયો હમણાં. લ્યો હેડો આપણે હેડો ઘેર હેડો, ગેળામાં
અમે હેડો ને.
લો તા હગા આવજો.
પાણી વળે હેડો. લ્યો તાણ આવજો હો.
લે મહેમાન આવજો.
સારું તાણ. લ્યો હેડો આપણે શુભ જલ્દી હેડો ઘેર.
મહેમાન આવજો તાર ખાધો માં હો ઉતરકો કરતા નહીં.
હેડો ઘેર હેડો.
હા, મારું SB Nesda. હા.